ફ્લાવરિંગ અત્યારે તો બહુ સાહેબ સારું દેખાય. એથી તો આમાં ત્રણ ગણું ફ્લાવરિંગ દેખાય અત્યારે એવું લાગે.
હા, એ ડાળીની હમ
ફૂટે નીચેથી જ આમ સીધી ફૂટ રહી, આ બધી આ ડાયરમાંથી બધી નીચેથી જ ફૂટ સીધી ચાલુ, અને તમે કોઈ એમાં ડાયરમાંથી ફૂટે ફૂટ નીકળતી જ આવે છે.
હમ હમ હા, પણ હા, હમ જો તમે મગફળી.
બધી મગફળીને પાડીએ ઘણા જોવા આવ્યા ખેડૂતો, બધા એક જ વિચાર કરે કે આ
મિત્રો, હું હર્ષિત ગજેરા, ફૂલે સીડ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે હળવદ તાલુકાના માથક ગામે આવ્યા છીએ ખેંગારભાઈને ત્યાં. તમારો પૂરો પરિચય આપો.
નામ ડોડિયા ખેંગારભાઈ લાલજીભાઈ, ગામ માથક, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
હા, બરોબર. હવે તમે આ તુવેરનું વાવેતર મારા ખ્યાલ મુજબ લગભગ પહેલી વાર કર્યું.
પહેલી જ વાર મગફળીની પારી.
બરોબર. તો આ કઈ વેરાયટી વાવી છે તમે?
આ Fule Pushpa, Fule સીડ્સની,
Fule Pushpa. હા, અને ક્યાંથી લીધી તમે?
હળવદથી કૃષ્ણામાં મેહુલભાઈ પાસે.
કૃષ્ણ એગ્રોમાં લીધી. હવે કૃષ્ણ એગ્રોના ઓનર છે ભાઈ મેહુલભાઈ, આપણી સાથે ઊભા છે.
નમસ્કાર. નમસ્કાર.
હવે તમને એક વાત પૂછું કે આ ક્યારે વાવેતર કર્યું હતું?
આપણે હાયતમને દી, આપણે શ્રાવણ મહિનામાં સાયતમને દિવસે ચોપી હતી લો.
બરોબર, એટલે એ સાતમા મહિનાના એન્ડ આજુબાજુ થયું.
હા,
અને કેટલાની જાળી, આ કેટલાનું અંદર?
72નું ભડકું આપણે મગફળીની પારી એટલે.
72નું પડતું છે. બરોબર. તોય જોવો તમે અત્યારે લગભગ વચ્ચે અડધો ફૂટ જેવી જગ્યા છે અને હજી ગ્રોથ ચાલુ જ છે. આમાં ભાઈને કેનાલનું પાણી મળે એટલે ખૂબ સારો એવો ગ્રોથ થયો છે. બીજું ફ્લાવરિંગમાં તમને કેવું જોવા મળે?
ફ્લાવરિંગ અત્યારે તો બહુ સાહેબ સારું દેખાય.
હા,
આમ તો આપણે પહેલી વહેલી વાવી એટલે આમ તો આમ બીજી આપણે બીજી તુવેર આપણે દેશી આ વાવતા હોય આ શાક ખાવા, એથી તો આમાં ત્રણ ગણું ફ્લાવરિંગ દેખાય અત્યારે એવું લાગે આપણે.
એટલે હા હા હા. અને ફૂટ ડાળીની હમ
ફૂટે નીચેથી જ આમ સીધી ફૂટ રહી, આ બધી આ ડાયરમાંથી બધી નીચેથી જ ફૂટ સીધી ચાલુ, અને તમે કોઈ એમાં ડાયરમાંથી ફૂટે ફૂટ નીકળતી જ આવે છે.
હમ હમ હા. અને આ વિસ્તારમાં તમે જે રીતે તુવેરે પહેલી વખત વાવી છે, લગભગ મને એવું લાગે છે જો સારી થશે તો એક, હા, પણ હા,
હા, બધી મગફળી પારી થાય છે. બધી મગફળીને પાડીએ ઘણા જોવા આવ્યા ખેડૂતો, બધા એક જ વિચાર કરે કે આ
જો તમે મગફળી આમાં 24 નંબર વાવી હતી.
હા
મગફળી વાવી હોય તો પાળો તો પડ્યો જ રહેવાનો છે અને 2 મહિના સુધી કે મગફળી નીકળી જાય ત્યાં સુધી તુવેર એને નડવાની નથી.
હા
આ એક એક્સ્ટ્રા ઇન્કમ તરીકે, વધારાની આવક તરીકે, અથવા તો મગફળીમાં કંઈ નુકસાન ગયું હોય તો આપણે તુવેરમાંથી આપણે રિકવર થઈ જાય એના માટે આપણે વાવી શકીએ.
ના, કઈ જરા નથી જીવ.
અને બીજું કે આમાંથી ઘણો બધો તમારો ખર્ચો નીકળી જાય. પુષ્પા એવી વેરાયટી છે કે તમારે ઓછા સમયમાં અને સારું એવું ઉત્પાદન આપશે. બીજા સુધી રજા આપો, ફરી મળીશું. ધન્યવાદ. નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.